નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 commerce, વિષય નામાના મૂળ તત્વો. મિત્રો, છેલ્લે આપણે બેંક સિલક મેળ, બેંક સિલક મેળની અંદર મિત્રો જે નિયમ સિદ્ધાંત કહેવાય એનો મિત્રો આપણે છે એ અભ્યાસ કરેલો છે. આજે મિત્રો આપણે આગળ હવે એના અંદર જે દાખલાઓ છે એ દાખલાનો અભ્યાસ મિત્રો સ્ટાર્ટ કરવાનો છે. સૌપ્રથમ દાખલાનો અભ્યાસની અંદર સૌપ્રથમ મિત્રો તમે લોકો સ્વાધ્યાયની અંદર આવી જાઓ. સ્વાધ્યાયની અંદર મુખ્ય દાખલા નંબર 4 છે મિત્રો, એ દાખલા નંબર 4ની અંદર આવો. પેજ નંબર 268 ઉપર રકમ છે. જુઓ, તારીખ 31/12/2015ના રોજ સુધીરનો રોકડ મેળ 5000ની બેંક સિલક દર્શાવે છે. તો મિત્રો બેંક સિલકની નીચે અંડરલાઈન કરો અને દાખલાની શરૂઆત કરો ત્યાંથી. ચાલો, સૌથી પ્રથમ મુદ્દો તમને આપેલું છે એ રોકડ મેળ મુજબ, રોકડ મેળ મુજબ મિત્રો તમને આપેલી છે બેંક સિલક. ચાલો હવે યાદ કરો ચાર નિયમ. રોકડ મેળ મુજબ સિલક એટલે કેવી બાકી ગણશું મિત્રો? ઉધાર. આ ખાસ ધ્યાન રાખવાનું. રોકડ મેળ મુજબ ઓવરડ્રાફ્ટ હોય તો જમા બાકી. અત્યારે હું માત્ર બે ની વાત કરું, રોકડ મેળની જ વાત કરી, અત્યારે મેં પાસબુકની વાત કરી નથી. તો રોકડ મેળ મુજબ સિલક હોય તો મિત્રો ઉધાર બાકી અને રોકડ મેળ મુજબ બેંક ઓવરડ્રાફ્ટ હોય તો જમા બાકી. અહીંથી દાખલો સ્ટાર્ટ થાય. હવે જુઓ વ્યવહાર પહેલો, તારીખ 29/12/2015 ના રોજ 8000ના ચેક બેંકમાં ભરેલ, પરંતુ 31/12 સુધી આ ચેક બેંકે પાસબુકમાં જમા કર્યા નથી કે જમા કરેલ નથી. તો મિત્રો સૌથી પહેલું એક નંબર ભરણામાં મોકલેલ, ટૂંકા શબ્દો લખી નાખવાના ભાઈ. ભરણામાં મોકલેલ એટલે કે બેંકમાં ભરવા મોકલેલા છે, ભરણામાં મોકલેલ પરંતુ જમા થયા નથી, પરંતુ જમા નહીં થયેલા ચેક. હવે ઓલા નિયમો જુઓ મિત્રો તમારી સમક્ષ.
જમા નથી કર્યા તો આપણે શું કરવા પડશે ભાઈ? બેંકમાં જમા. મિત્રો, આ ભૂલ સુધારણા નોંધનો પણ એક નિયમ છે ભાઈ. જમા ન થયું હોય તો જમા કરો, ઉધાર ન થયું હોય તો ઉધાર કરો. આ બે નિયમ આપણા છે, એ રેગ્યુલર નિયમ છે મિત્રો. અને અંદર ટેક્સ્ટ બુકમાં બધા નિયમોની યાદી પણ તમારી સમક્ષ પડી જ છે. એટલે આની અંદર મિત્રો આમ જુઓ તો શીખવા જેવું કાંઈ નથી, નિયમો પાકા તો મિત્રો તમને આરામથી બધું આવડે. ચાલો હવે જુઓ નંબર 2, 6000નો ચેક 30/12/2015ના રોજ બેંકમાં વસૂલાત માટે મોકલ્યો, જે 31/12 સુધી વસૂલ કરેલો નથી. તો મિત્રો ટૂંકા શબ્દો લખો કે ભાઈ વસૂલાતમાં મોકલેલ, વસૂલાતમાં મોકલેલ, વસૂલાતમાં મોકલેલ પરંતુ વસૂલ થયો નથી, વસૂલ નહીં થયેલ ચેક. વસૂલાતમાં મોકલ્યા છે પણ વસૂલ થયા નથી, એટલે કે અહીંયા બેંક સુધી ચેક પહોંચી ગયા છે પણ બેંકમાંથી છે એ નીકળ્યા નથી, એટલે કે જમા નથી થયા એમ આપણે સમજીએ તો પણ આપણો મુદ્દો સોલ્વ થાય. જમા નથી થયા તો શું કરવાના રહેશે મિત્રો? જમા. આ વાત કરીએ આપણે મુદ્દા નંબર 2 ની. ચાલો આગળ વધો, મુદ્દા નંબર 3. 3000નું વીજળી બિલ ચૂકવવા માટે 28/12/15ના રોજ ચેક આપેલ, જે 31/12 સુધી બેંકે પાસબુકમાં ઉધાર્યો નથી. ચાલો શેનો ચેક છે ભાઈ? વીજળી બિલ. તો વીજળી બિલનો ચેક, વીજળી બિલનો ચેક જે બેંકે ઉધારેલો નથી, બેંકે ઉધારેલ નથી, ઉધાર્યો નથી તો મિત્રો આપણે એનું શું કરવું પડશે ભાઈ? આ ઘડીએ હજી વાત જ કરીએ છીએ. ઉધારેલ નથી તો કરો ઉધાર, જમા નથી કર્યું તો કરો જમા. આ જ નિયમ મુજબ આપણે મિત્રો એક પછી એક સ્ટેપ આગળ વધતું જવાનું છે. ચાલો નંબર 4 ઉપર આવો. 2000નો ચેક 27/12/15ના રોજ લખી અને લેણદારને આપેલ, પરંતુ 31/12/15 સુધી આ ચેક બેંકમાં રજૂ થયેલ નથી. જો સરસ મજાનું મિત્રો વાત છે કે ભાઈ 2000નો ચેક 27/12/15ના રોજ લખીને લેણદારને આપેલો છે, પરંતુ 31/12/15 સુધી આ ચેક બેંકમાં રજૂ થયેલો નથી. તો આપણા માટે ટૂંકા શબ્દો આવશે મિત્રો, લખેલ પરંતુ, લખેલો છે પરંતુ રજૂ નહીં થયેલ ચેક. લખેલો છે પણ રજૂ થયો નથી, એટલે કે બેંકમાં ઉધારવાનો નથી. તો બેંકમાં શું કરશું?
ટૂંકું ને ટચ મિત્રો, તમારે નિયમોના સંપર્કમાં સતત રહેવું પડશે. નિયમો સતત તમારે રિવિઝન કરવા પડશે. નિયમ જેટલા પાકા કરશો એટલા મિત્રો તમને દાખલા છે એ ઝડપથી ને ઝડપથી આવડી જશે. નિયમ વગર દાખલાઓ તમને ઝડપથી આવડશે નહીં. ચાલો, નંબર 5, બેંક પાસબુકમાં વ્યાજના 80 જમા કરેલ છે જે રોકડ મેળમાં ઉધારેલા નથી. ચાલો, બેંકનું વ્યાજ છે તો બેંક વ્યાજ જે પાસબુકમાં, સોરી, બેંક વ્યાજ જે રોકડ મેળમાં ઉધારેલ નથી. બેંક વ્યાજ જે રોકડ મેળમાં ઉધારેલ નથી, ઉધાર્યો નથી તો મિત્રો આપણે શું કરશું? ઉધાર. અહીંયા મિત્રો આપણે આ વાત કરી આગળની. ચાલો, નેક્સ્ટ 6 નંબર જુઓ, આગળ વધીએ. બેંકે 100 રૂપિયા બેંક ચાર્જિસ ના પાસબુકમાં ઉધાર્યા છે, રોકડ મેળમાં જમા કર્યા નથી. જો પાસબુકમાં ઉધાર્યા, રોકડ મેળમાં જમા કર્યા નથી. બેંક ચાર્જિસ જે રોકડ મેળમાં નોંધેલ નથી, રોકડ મેળમાં ઉધાર્યું નથી એટલે હું, સોરી, રોકડ મેળમાં જમા કરેલ નથી તો શું કરશું મિત્રો? જમા. અહીંયા મિત્રો આપણું આ કામ થઈ ગયું પૂર્ણ. હવે મિત્રો સરવાળો કરતી વખતે સૌથી પહેલું કામ, જો 8 14 14 અને 100 એટલે આ બાજુનો સરવાળો 14,100, આ બાજુનો સરવાળો 14,100. 14,100માંથી 1 2 3 ને 4 એન્ટ્રી બાદ કરો. 4 બાદ કરશો એટલે તફાવત કેટલો આવશે ભાઈ? 4020. 4020 જે મળ્યું ઉપર કયા મુજબ હતું? રોકડ મેળ મુજબ. તો હવે નીચે એના કરતા વિરુદ્ધ પાસબુક મુજબ બેંક ઓવરડ્રાફ્ટ, પાસબુક મુજબ બેંક ઓવરડ્રાફ્ટ 4020 રૂપિયા. તો અહીંયા મિત્રો આપણો આ એક દાખલો છે એ થઈ ગયો પૂર્ણ. આગળ વધીએ. હવે આપણે છે એ દાખલા નંબર 5 ઉપર જવાનું છે. ચાલો આગળ.
ચાલો ભાઈ આગળ. નરેશનો 31/3, પાંચમો દાખલો મિત્રો. નરેશનો તારીખ 31/3/2016 બેંક ખાતાની જમા બાકી 12,000 દર્શાવે છે. જો હવે જમા બાકી દર્શાવી એટલે દાખલાની શરૂઆત ત્યાંથી જ થાય. બેંક એટલે રોકડ, રોકડ મેળ મુજબ, રોકડ મેળ મુજબ રકમમાં આપેલું છે આપણને જમા બાકી. જમા બાકી એટલે શું થયું ભાઈ? ઓવરડ્રાફ્ટ. જમા બાકી એટલે ઓવરડ્રાફ્ટ. ઓવરડ્રાફ્ટની રકમ જુઓ કેટલી છે આપેલી રકમની અંદર 12,000 રૂપિયા. આ જમા બાકી દર્શાવેલી છે. કરો દાખલાની સ્ટાર્ટ. ચાલો 10 વ્યવહારો છે, એમાંથી 3-4 વ્યવહારો તો આપણે મિત્રો આગળના દાખલામાં જોઈ લીધા છે, એવા જ વ્યવહારો તમારી સમક્ષ છે. 10,000નો ચેક 28/3/2016ના રોજ બેંકમાં ભરવામાં આવ્યો, પરંતુ આ ચેક હજુ બેંકે હજુ સુધી પાસબુકમાં નોંધેલો નથી. ચાલો સરસ મજાનું નંબર 1, ભરણામાં મોકલેલ, ભરણામાં મોકલેલ પરંતુ જમા થયો નથી, પરંતુ જમા નહીં થયેલ ચેક જમા થયો નથી તો કરો જમા. કેટલા રૂપિયાનો ચેક છે ભાઈ? 10,000. વધુ આગળ 30/3/16ના રોજ બેંકે જમા કરેલ વ્યાજના 160 રૂપિયા રોકડ મેળમાં નોંધાયેલ નથી. ચાલો નંબર 2, બેંક વ્યાજ. બેંક વ્યાજ જે રોકડ મેળમાં નોંધેલ નથી. બેંક વ્યાજ જે રોકડ મેળમાં નોંધેલું નથી, જો ઉપર લખેલું જ છે ભાઈ, જમા કરેલ વ્યાજના 160 રોકડ મેળમાં નોંધેલ નથી. હવે નથી નોંધા તો કરો એના કરતા વિરુદ્ધ અસર 160 રૂપિયા ઉધાર. ચાલો નંબર 3, ત્રીજો નંબર, એક ગ્રાહકે 10,000 બારોબાર બેંક ખાતામાં ભરેલ, જેની માહિતી 31/3 સુધી મળી નથી. એટલે કે જ્યાં સુધી બેંક સિલક મેળ બનાવ્યો ત્યાં સુધી એની કોઈ માહિતી મળેલી નથી. તો ગ્રાહકે બારોબાર જમા કરાવેલ રકમ, ગ્રાહકે બારોબાર જમા કરાવેલ રકમ, ગ્રાહકે બારોબાર જમા કરાવેલું છે તો ભાઈ ગ્રાહકે બારોબાર જમા કરાવેલ રકમ મિત્રો અંદર જો તમારી પાસે છે ભાઈ, જે બેંકમાં નથી નોંધાણી એટલે 10,000 શું થશે મિત્રો? ઉધાર. નંબર 4, બેંકમાં ભરેલ પણ રોકડ મેળમાં નોંધેલ નથી. વધુ આગળ, બેંકમાં ભરેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ ચેક. બેંકમાં ભરેલા છે પણ રોકડ મેળમાં નોંધેલા નથી. ચાલો, તો બેંકમાં ભરો એટલે આપણી પાસેથી રોકડની આવક થાય કે રોકડની જાવક થાય? પેલા નિયમ યાદ કરી લો ખાલી સામાન્ય, કે રોકડ છે એ બેંકની અંદર આવે ને આપણી પાસેથી રોકડ જાય, આપણી પાસેથી રોકડ જાય એટલે મિત્રો ખરેખર છે એ જમા, પણ આપણે એની કરતાં શું નિયમ આપવો પડશે અહીંયા? વિરુદ્ધ. વિરુદ્ધ આપશું એટલે વિરુદ્ધ આવશે ઉધાર 8,000. ચાલો, નંબર 5, લખેલ અને બેંકે ચૂકવેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ ચેક. ચાલો, લખેલા છે, ચૂકવેલા છે, લખેલ ચૂકવેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધાયેલ ચેક, પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ ચેક. ખાસ મિત્રો આગળના વિડીયોનો અભ્યાસ મિત્રો આની અંદર કરજો. આગળના વિડીયોનો જેટલો અભ્યાસ કરશો એટલું મિત્રો તમને આ સરળ પડશે. જો સિદ્ધાંત એનો રોકડ મેળમાં નથી નોંધાય એટલે મિત્રો શું થશે? આ જમા. ચાલો, નંબર 6, 6 નંબર ઉપર આવો. બેંકમાં વટાવેલી 3000ની લેણી હુંડી નકરાય. બેંકે પાસબુકમાં નકરામણી ખર્ચ 40 સહિતની રકમ પાસબુકમાં નોંધેલ છે, જેની જાણ નરેશને નથી. એટલે કે નકરાયેલી હુંડી, નકરાયેલ હુંડી જે રોકડ મેળમાં નોંધેલ નથી. ચાલો, નકરાયેલી હુંડી રોકડ મેળમાં નોંધાયેલી નથી. હવે જુઓ, 30 એટલે કે 3000 અને 40 રૂપિયાનો ખર્ચ એટલે ટોટલ 3040 રૂપિયા છે એ રોકડ મેળમાં નોંધાયેલા નથી. ચાલો આગળ વાત કરીએ 7 નંબર, રોકડ મેળની આય બાજુનો સરવાળો 2000 ઓછો કરવામાં આવ્યો. હાલો, આય બાજુ, આય એટલે આવક ને વ્યય એટલે જાવક. આય એટલે કઈ બાકી, ઉધાર કે જમા? તો કે આય એટલે ઉધાર અને વ્યય એટલે જમા. તો આય બાજુનો ઓછો એટલે ઉધારનો ઓછો, ઉધાર બાજુ લખો એટલે સરવાળો મળી જાય. નંબર 7, આય બાજુનો સરવાળો ઓછો ગણ્યો. આય બાજુનો સરવાળો ઓછો ગણ્યો, 2000 રૂપિયા ઓછો ગણ્યો. તો લખો આય બાજુ ઓછો સરવાળો.
ચાલો નેક્સ્ટ, લખેલ પરંતુ ચૂકવણી માટે નહીં રજૂ થયેલા ચેક. ચાલો ટૂંકવા શબ્દ લખી નાખો ભાઈ. પહેલા લખેલ પરંતુ રોકડ મેળમાં રજૂ નહીં થયેલા ચેક. લખેલા છે પણ રોકડ મેળમાં રજૂ થયા નથી. કરો રજૂઆત ઉધાર બાજુ એટલે કે આઈ બાજુ. નંબર 9, ભરેલ પરંતુ બેંકમાં નહીં જમા થયેલા ચેક. ચાલો આ તો સીધું જ છે, આવી ગયેલો વ્યવહાર. ભરેલ પરંતુ બેંકમાં જમા નહીં થયેલા ચેક. ભરેલા છે પણ બેંકમાં જમા થયા નથી. કરો જમા. સીધી અને સરળ વાત છે, એટલે ઝડપથી મિત્રો છે તમારું કામ પૂર્ણ થાય. 80 રૂપિયા બેંક કમિશનના ઉધારા જે રોકડ મેળમાં નોંધેલ નથી. હાલો ભાઈ વધીએ આગળ. બેંક કમિશન, બેંક કમિશન જે રોકડ મેળમાં નોંધેલ નથી. બેંકનું કમિશન જે રોકડ મેળમાં નોંધાણેલું નથી. હવે બેંકનું કમિશન બેંક માટે ખર્ચ, આપણા માટે સોરી, બેંકનું કમિશન બેંક માટે આવક, આવક એટલે જમા બાજુ, જમા બાજુ બેંકના ખાનામાં 80,000. હવે અહીંયા આપણે છે એ સરવાળો કરવાનો છે, તો સૌથી પહેલું કામ જે બાજુનો સરવાળો વધારે થાય એ પહેલાં કરવાનું. ચાલો અહીંયા પણ મિત્રો જમા બાજુનો સરવાળો વધારે દેખાય છે. જમા બાજુ જુઓ, 32,620, 32,620, 1 2 3 4 5. આ એન્ટ્રી મિત્રો આના અંદરથી તમે કરો બાદ, આના અંદરથી બાદ કરશો એટલે 11,460 રૂપિયા છે એ મિત્રો તમને મળશે. અહીંયા એના મુજબ છે રોકડ મેળ મુજબ, તો અહીંયા એના કરતાં વિરુદ્ધ પાસબુક મુજબ, પાસબુક મુજબ ત્યાં ઓવરડ્રાફ્ટ મળ્યો તો અહીંયા મિત્રો આપણને ઓવરડ્રાફ્ટ મળવો જોઈએ. ટેલી કરો એટલે તમારો બેંક સિલક મેળ છે એ તૈયાર થાય. 11,460 રૂપિયા પાસબુક મુજબ બેંક ઓવરડ્રાફ્ટ. શરૂઆતમાં રોકડ મેળ મુજબ તો અંતમાં પાસબુક મુજબ. આ મિત્રો તમારે થોડાક નિયમો છે એ યાદ રાખવા પડશે. નિયમો જેટલા કરશો એટલા મિત્રો તમને દાખલાઓ આવડશે. તો મિત્રો આજે આપણે અહીંયા છે એ દાખલા નંબર 4, દાખલા નંબર 5 નો અભ્યાસ કર્યો. આ સાથે આ પ્રકરણ પણ મિત્રો આપણે કરીએ છીએ આજે પૂર્ણ. બાકીના બે દાખલા વધ્યા છે, એ બંને દાખલા મિત્રો તમારે કરવાના છે પ્રેક્ટિસ. પ્રેક્ટિસ કરશો એટલે તમને ખ્યાલ આવશે કે ભાઈ કઈ રીતના આપણે બેંક સિલક મેળ કયા નિયમના આધારે, જે અગાઉ આપણે લેક્ચરમાં જોયેલા જ છે નિયમ, એટલે હું માનું ત્યાં સુધી તમને નિયમ બધા છે એ પરફેક્ટ આવડતા હશે. નિયમો તૈયાર કરશો એટલું જ મિત્રો તમને છે આ ચેપ્ટર વધારે ને વધારે છે એ આવડતું થશે. જો નિયમ તૈયાર નહીં કરો તો મિત્રો તમને આ પ્રકરણ આવડશે નહીં. એટલે ફરી એક વખત અહીંયા મિત્રો આપણે આ પ્રકરણ છે એ પ્રકરણને પૂર્ણ ગણી કરીએ છીએ મિત્રો. અને હવે આપણે ભાગ 2 તરફ છે મિત્રો આગળ વધવાનું છે. પહેલો ભાગ 11મા ધોરણનો અહીંયા આપણે કરીએ છીએ સંપૂર્ણ રીતે પૂરો. નેક્સ્ટ હવે પછીનો લેક્ચર જ્યારે આવશે મિત્રો ત્યારે આપણે ભાગ 2ની અંદર છે એ અભ્યાસ કરવાનો છે. તો મિત્રો અહીંયા સુધી અટકીએ, નેક્સ્ટ ફરી વખત મળીએ ત્યારે બીજા દાખલાઓ તરફ આગળ વધીએ. Thank you.